જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરી મુરારી હે નાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે આપણી નવમા અધ્યાયનો ભાગ બીજો પ્રારંભ કરીએ શ્રીમદ ભાગવત મહાપુરાણ સાતમો સ્કંદ નવમો અધ્યાય પ્રહલાદજીએ કરેલી નરસિંહ ભગવાનની સ્તુતિનો બીજો ભાગ પ્રહલાદજી કહે છે ભગવાનના સંકલ્પથી કાળ વડે ગુણોમાં શોભ થવાથી માયા પ્રધાન લિંગ શરીરનું નિર્માણ કરે છે આ લિંગ શરીર બળવાન કર્મમય તેમજ અનેક રૂપોમાં આસક્ત વેદોક્ત કર્મ કરનારું છે અને આ જ લિંગ શરીર અવિધાવળી કલ્પિત મન દક્ષ ઇન્દ્રિયો અને પાંચ માત્રાઓ આ સોળ આરાઓ વાળું સંસાર ચક્ર છે એ અજન્મા પ્રભુ આપનાથી ભિન્ન રહેનારો એવો કયો મનુષ્ય છે કે જે આ મન રૂપી સંસાર ચક્રને પાર કરી શકે છે હે સર્વશક્તિમાન પ્રભુ માયા મને આ સોળ આરાવાળા સંસાર ચક્રમાં નાખીને શેરડીની જેમ પીસી રહી છે આપ પોતાની ચેતનની શક્તિથી બુદ્ધિના સમસ્ત ગુણોને અને પોતાના કાળ રૂપથી સમસ્ત સાંધ્યો અને સાધનોને પોતાને આધીન રાખો છો હું આપના શરણમાં આવ્યો છું આપ મને આ બધાથી બચાવી લો અને પોતાના સાનિધ્યમાં ખેંચી લો હે ભગવાન જેમના માટે સંસારી લોકો તલ સતા રહી છે તે સ્વર્ગમાં મળતા સમસ્ત લોકપાલોના આયુષ્ય લક્ષ્મી અને ઐશ્વર્યની મે ખૂબ જોઈ લીધા છે જે સમય મારા પિતા સહેજ ક્રોધ કરીને હસતા હતા અને એનાથી તેમના ભવા થોડા ત્રાસા થઈ જતા હતા ત્યારે સ્વર્ગની તે બધી સંપત્તિઓનું ક્યાંય ઠામ ઠેકાણું રહેવા પામતું ન હતું તેવા મારા તે પિતા પણ આપના હાથે મૃત્યુ પામ્યા તેથી બ્રહ્મલોક પર્યત્તના આયુષ્ય લક્ષ્મી ઈશ્વર્ય અને તે ઇન્દ્રિયો ભોગો કે જેમની સંસારી જીવો ચાહના કરતા રહે છે તેમને હું ઈચ્છતો નથી કારણ કે હું જાણું છું કે અત્યંત શક્તિશાળી કાળનું રૂપ ધારણ કરીને આપે તેમને ગ્રસ્ત કરી રાખ્યા છે તેથી મને આપ પોતાના ભક્તોના સાનિધ્યમાં સ્થાન આપો વિષય ભોગોની વાતો સાંભળવામાં તો સારી લાગે છે પણ વાસ્તવમાં તેઓ મૂર્ગ જળ જેવી તંદન મિથ્યા છે અને આ શરીર કે જેનાથી તે ભોગો ભોગવવામાં આવે છે તે પણ અગણિત રોગોનું ઉદગમ સ્થાન છે ક્યાં તે મિથ્યા વિષય ભોગો અને અને ક્યાં શરીર આ સારહીનતા જાણવા છતાં પણ મનુષ્ય એમાંથી વિરકત થતો નથી તે મહામુશ્કેલીએ પ્રાપ્ત થતા ભોગોના નાના નાના મધુબિંદુઓથી પોતાની કામનાઓનો અગ્નિ બુજાવવાનો પ્રયત્ન કરે છે હે પ્રભુ ક્યાં આ તમો ગુણી અસુર કુળમાં રજો ગુણથી ઉત્પન્ન થયેલો હું અને ક્યાં તમારી અનંત કૃપા ધન્ય છે આપે પોતાનો પરમ પ્રસાદ સ્વરૂપ અને સકળ સંતાપને હરનારો તે મારા મસ્તક પર પધરાવ્યો છે કે જે આપે બ્રહ્મા શંકર અને લક્ષ્મીજીના માથી પણ મૂક્યો નથી આપણામાં બીજા સંસારી જીવોની જેમ નાના મોટાનો ભેદભાવ નથી કારણ કે આપ સૌના આત્માની અકારણ પ્રેમી છો અને તેમ છતાં કલ્પવૃક્ષ સમાન આપનો કૃપા પ્રસાદ પણ સેવા ભક્તિથી જ પ્રાપ્ત થાય છે જીવો પર તેમની સેવા અનુસાર જ આપની કૃપાનો ઉદય થાય છે આપણામાં ઉચ્ચ નીચનો ભેદભાવ નથી હે ભગવાન આ સંસાર એક એવો અંધાર્યો કૂવો છે કે જેમાં કાળરૂપી સર્પ ડસવા માટે હંમેશા તૈયાર રહે છે વિષય ભોગોના કામી મનુષ્યો તેમાં પડેલા છે હું પણ પ્રસંગ વર્ષ તેમાં પડવાનો જ હતો પરંતુ હે ભગવાન દેવાશ્રી નારદે ગણી કૃપા કરીને મને અપનાવી લીધો અને મારું કલ્યાણ કર્યું છે તો પછી હું આપના ભક્તજનોની સેવા કેવી રીતે છોડી શકું હે અનંત જે સમયે મારા પિતાએ મને મારવા

કયા કારણરૂપે આ જે કંઈ પ્રતીત થઈ રહ્યું છે તે બધું આપ જ છો અને તેનાથી ભિન્ન પણ આપ જ છો પોતાનું પારકું એવો ભેદભાવ તો અર્થહીન શબ્દોની માયા છે કારણ કે જે પરમાત્માથી આ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય અને પ્રકાશ થાય છે તે તેનું જ સ્વરૂપ હોય છે જેમ કે બીજ અને વૃક્ષ કાર્ય અને કારણની દ્રષ્ટિએ અલગ અલગ છે તો પણ ગંધ તનમાત્રાની દ્રષ્ટિએ તે બંને એક જ છે હે ભગવાન આ સમસ્ત વિશ્વને આપ પોતે જ પોતાનામાં સમાવી લઈને આત્મસુખનો અનુભવ કરતા રહીને નિષ્ક્રિય થઈને પ્રલયકાલીન જળમાં શયન કરો છો તે સમયે પોતાના સ્વયંસિદ્ધ યોગ વડે બાય દ્રષ્ટિને બંધ કરીને આપ પોતાના સ્વરૂપના પ્રકાશમાં નિંદ્રાને વિલીન કરી લો છો અને તુરીય બ્રહ્મ પદમાં સ્થિત રહો છો તે સમય આપ નથી તો તમો ગુણથી યુક્ત હોતા કે નથી તો વિષયોને અપનાવતા આપ પોતાની કાળ શક્તિથી પ્રકૃતિના ગુણોને પ્રેરો છો તેથી આ બ્રહ્માંડ આપનું જ શરીર છે પહેલાં તે આપનામાં જ લીન હતું જ્યારે પ્રલયકાલીન જળમાં શેષ શૈયા પર સૂતેલા આપે યોગ નિંદ્રા સમાધિને ત્યજી દીધી ત્યારે બીજમાંથી વિશાળ વટ વૃક્ષ થાય નાભીમાંથી બ્રહ્માંડ કમળ ઉત્પન્ન થયું તેના પર બ્રહ્માજી પ્રગટ થયા કમળ સિવાય અન્ય કશું પણ દેખાયું નહીં ત્યારે પોતાનામાં બીજરૂપે વ્યાપત પોતાને તેઓ ઓળખી શક્યા નહીં અને પોતાને પોતાનાથી બહાર સમજીને જળમાં પ્રવેશીને સો વર્ષો સુધી ખોળતા રહ્યા પણ ત્યાં તેમને કશું મળ્યું નહીં એ ઉચિત જ છે કારણ કે અંકુર નીકળી આવ્યા પછી તેનામાં વ્યાપત બીજને કોઈ બહાર અલગ કેવી રીતે જોઈ શકે બ્રહ્માજીને ઘણો આશ્રય થયો તેવો હારીને કમળ પર બેસી ગયા દીર્ઘકાળ વીતતા તીવ્ર તપ કરવાથી જ્યારે તેમનું હૃદય શુદ્ધ થઈ ગયું ત્યારે તેમને ભૂતો ઇન્દ્રિયો અને અંતકરણ રૂપ પોતાના શરીરમાં જ તન તંદ્રુપ્ત રહેલા પોતાના સુક્ષ્મ રૂપનો સાચાત્કાર થયો બરાબર એવી જ રીતે કે જેમ પૃથ્વીને તેની અતિસુક્ષ ગંધ તનમાત્ર નો થાય છે બ્રહ્માજી એ પોતાનામાં જ ભગવાનના તે વિરાટ રૂપને જોયું તે વિરાટ પુરુષ હજારો મુખ ચરણ માથા હાથ જાંગો નાસિકા કાન આંખ આભૂષણો અને આયુધોથી યુક્ત હતો ચોદે લોક તેના વિભિન્ન અંગો રૂપે શોભાઈમાન હતા તે ભગવાનની એક લીલામય મૂર્તિ હતો તેને જોઈને બ્રહ્માજીને બે મહાબળવાન દેવ્યો જ્યારે વેદો ચોરી ગયા ત્યારે આપે હયગ્રીવ અવતાર ધારણ કર્યો અને તે બંનેને મારીને સત્વગુણ રૂપી શ્રુતિઓ બ્રહ્માજીને પાછી આપી તે સત્વો ગુણ જ આપનું અતિ પ્રિય શરીર છે મહાત્મા જનો આ પ્રમાણે વર્ણવે છે હે પુરુષોત્તમ આ પ્રમાણે આપ મનુષ્ય પશુ પક્ષી ઋષિ દેવતા મત્સ્ય વગેરે અવતારો લઈને લોકોનું પાલન કરો છો તથા વિશ્વ દ્રોહીઓનો સંહાર કરો છો આ અવતાર વડે આપ પ્રત્યેક યુગમાં તેના ધર્મોનું રક્ષણ કરો છો કડયુગમાં આપ છુપાઈને ગુપ્ત રૂપે જ રહો છો તેથી આપનું એક નામ ત્રિયુગ પણ છે હે વેંકુટપતિ મારું મન ઘણું દુર્દશાગ્રસ્ત છે તે પાપ વાસનાઓથી તો દોષિત છે જ બલકે સ્વયં પણ અત્યંત દુષ્ટ છે તે ઘણું કરીને કામનાઓને કારણે આતુર રહે છે અને હર્ષ શોક ભય તેમજ લોક પરલોક ધન પત્ની પુત્ર વગેરેની ચિંતાઓથી વ્યાકુળ રહે છે તેને આપની લીલા કથાઓનો રસાનુભવ થતો નથી તેના લીધે હું દિન થઈ રહ્યો છું આવા મનથી હું આપના સ્વરૂપનું ચિંતન કેવી રીતે કરી શકું હે અચ્યુત આ ક્યારે તૃપ્ત નહીં થતી જીભ મને સ્વાદિષ્ટ રસો તરફ ખેંચતી રહે છે જનેન્દ્રિય સુંદર સ્ત્રી તરફ ત્વચા સુકોમળ સ્પર્શ તરફ પેટ ભોજન તરફ કાન મધુર સંગીત તરફ નાસિકા મોહક સુગંધ તરફ અને આ ચપ્પડ નેત્રો સૌંદર્ય તરફ મને ખેંચતા રહે છે આ ઉપરાંત કર્મેન્દ્રિયો પણ મને પોતપોતાના વિષયો તરફ લઈ જવા પ્રયત્ન કરતી જ રહે છે મારી તો એવી દશા થઈ રહી છે કે જાણે કોઈ પુરુષની ઘણી બધી પત્નીઓ તેને પોતપોતાના શેરણખંડમાં લઈ જવા માટે ચારે બાજુથી ધસડી રહી હોય આ પ્રમાણે આ જીવ પોતાના કર્મોના બંધનમાં પડીને આ સંસારરૂપી વેતરણી નદીમાં પડેલો છે જન્મમાંથી મૃત્યુ પામતો મૃત્યુમાંથી જન્મ લેતો અને બંને વડે કર્મ ભોગ કરતો કરતો આ જીવ ભયભીત થયેલો છે આ પોતાનું છે આ પારકો છે એવા ભેદભાવથી યુક્ત થઈને એ કોઈની સાથે મિત્રતા તો કોઈની સાથે શત્રુતા કરે છે આપ આ મૂઢ જીવ જાતિની આ દુર્દશા જોઈને કરુણાથી દ્રવિત થાઓ માયારૂપી નદીથી પાર રહેનારા હે પ્રભુ આ પ્રાણીઓને પણ હવે પાર ઉતારો હે જગત ગુરુ મહાપુરુષોના વિશેષ અનુગ્રહ ને પાત્ર હોય છે અમને તેની કોઈ જરૂર નથી કારણ કે અમે આપના પ્રિયજનોની સેવામાં રત રહીએ છીએ તેથી પાર ઉતરવાની અમને ક્યારેય ચિંતા હોતી નથી હે પરમાત્મા આ વેતરણીમાંથી પાર ઉતરવું એ બીજાઓ માટે અવશ્ય મુશ્કેલ જ છે પરંતુ મને તો તેનો સહેજ પણ ભય નથી કારણ કે મારું ચિત્ત આ વેતરણીમાં નહીં આપણી તે લીલાઓના ગાનમાં મગ્ન રહે છે કે જે લીલાઓ સ્વર્ગીય અમૃતની પણ તિરસ્કૃત કરનારી પરમ અમૃત સ્વરૂપ છે હું તે મૂડ પ્રાણીઓ માટે ખીદ અનુભવું છું કે જેઓ આપણા ગુણગાનથી વિમુખ છે અને વિષયોના માયામય મિથ્યા સુખને પામવા પોતાના માથે સમગ્ર જગતના ભારનું વહન કરે છે મારા સ્વામી મોટા મોટા ઋષિ મુનિઓ તો પોતાની મુક્તિ માટે ઘણું કરીને નિર્જન વનમાં જઈને મૌન વ્રત ધારણ કરી લે છે તેઓ બીજાઓના કલ્યાણ માટે કોઈ વિશેષ પ્રયત્ન કરતા નથી પરંતુ મારી દશા તો જુદી જ છે હું તે ભ્રાંત અસહાય દિનજનોને છોડીને એકલો મુક્ત થવા ઈચ્છતો નથી અને તે ભટકતા જીવો માટે આપના સિવાય અન્ય કોઈ સહારો પણ દેખાતો નથી ઘર સંસારમાં ફસાયેલા લોકોને મેથુન વગેરેનું જે સુખ મળે છે તે અત્યંત તુચ્છ તેમજ દુઃખરૂપ જ છે જેમ કે કોઈ બંને હાથે ખણી રહ્યો હોય તો તેમાં પહેલાં ક્ષણિક સુખ અનુભવાય છે પણ પછીથી દુઃખ જ છે આ જ પ્રમાણે અજ્ઞાની મનુષ્યો ઘણું દુઃખ ભોગવતા છતાં પણ તેનાથી ધરાતા નથી આનાથી ઉલટું ધીર પુરુષો જેમ ખણ સહી લે છે તે જ રીતે કામ વગેરે આવેગોને પણ સહી લે છે સહી લેવાથી જ તે આવેગોનો નાશ થાય છે હે પુરુષોત્તમ મોક્ષ પ્રાપ્તિના દસ સાધન પ્રસિદ્ધ છે મૌન બ્રહ્મચર્ય શાસ્ત્ર શ્રવણ તપ સ્વાધ્યાય સ્વધર્મ પાલન શાસ્ત્રોની તર્ક પ્રમાણિત વ્યાખ્યા એકાંત સેવન જપ અને સમાધિ પરંતુ જેમની ઇન્દ્રિયો વશમાં નથી તેમના માટે આ બધા સાધન વ્યાપાર માત્ર બની રહે છે અને દંભીઓ માટે તો જ્યાં સુધી તેમનું મિથ્યાત્વ જણાતું નથી ત્યાં સુધી બધા જીવન નિર્વાહના સાધન જ બની રહે છે અને મિથ્યાત્વ ખુલ્લું પડી ગયા પછી તો તેમનું આ ઉપજીવિકાનું સાધન પણ નષ્ટ થઈ જાય છે વેદોએ આપના બીજ અને અંકુર સમાન બે રૂપ બતાવ્યા છે કાર્ય અને કારણ વાસ્તવમાં તો આપ પ્રાકૃત રૂપથી પર છો પરંતુ આ કાર્ય અને કારણ રૂપો સિવાય આપને જાણવા માટેનું કોઈ બીજું સાધન જ નથી ઘર્ષણ ઘર્ષણથી જેમ અગ્નિ પ્રગટ કરવામાં આવે છે તે જ રીતે યોગીજનો સાધનોથી આપને કાર્ય અને કારણ બંનેમાં જ ખોડી કાઢે છે કારણ કે આ બંને વાસ્તવમાં આપનાથી ભિન્ન નથી બલકે આપણું જ સ્વરૂપ છે હે અનંત પ્રભુ વાયુ અગ્નિ પૃથ્વી આકાશ જળ પાંચ તન્માત્રાઓ પ્રાણ ઇન્દ્રિયો મન

પરિણામ ભૂત મહત્તત્વ વગેરે દેવો મનુષ્યો તેમજ મન વગેરે કોઈ પણ તમારા સ્વરૂપને જાણવાની સમર્થ નથી કારણ કે આ બધા આદિ અને અંતવાળા છે જ્યારે તમે અનાદિ અને અનંત છો આવો વિચારીને જ્ઞાનીજનો શબ્દોની માયાથી ઉપરત થઈ જાય છે હે પરમ પૂજ્ય આપની સેવાના છ અંગ છે નમસ્કાર સ્તુતિ સમસ્ત કર્મોનું સમર્પણ સેવા પૂજા ચરણ કમળોનું ચિંતન અને લીલા કથાઓનું શ્રવણ આ છ અંગોવાળી સેવા વિના આપના ચરણ કમળોની ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે અને ભક્તિ વિના આપની પ્રાપ્તિ કેવી રીતે થાય હે પ્રભુ આપ તો પોતાના પરમ પ્રિય ભક્તજનોનું પરમહંસોનું સર્વસ્વ છો નારદજી કહે છે હે યુધિષ્ઠિર આ પ્રમાણે ભક્ત પ્રહલાદે ઘણા પ્રેમથી પ્રકૃતિ અને પ્રાકૃત ગુણોથી રહિત ભગવાનના સ્વરૂપ ભૂત ગુણોનું વર્ણન કર્યું ત્યારબાદ ભગવાનના ચરણોમાં માથું નમાવીને ચૂપ થઈ ગયા ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો અને તેઓ અત્યંત પ્રેમ તથા પ્રસન્નતાપૂર્વક બોલ્યા શ્રી નરસિંહ ભગવાન બોલ્યા હે પરમ કલ્યાણ સ્વરૂપ પ્રહલાદ તારું કલ્યાણ થાઓ હે દૈત્ય શ્રેષ્ઠ હું તારા પર અત્યંત પ્રસન્ન છું તારી જે અભિલાષા હોય તે મારી પાસેથી માંગી લે હું જીવોની ઈચ્છાઓની પૂરી કરનારું છું હે આયુષ્યમાન જે મને પ્રસન્ન કરી લેતો નથી તેને મારા દર્શન પ્રાપ્ત થવા અત્યંત મુશ્કેલ છે પરંતુ જ્યારે મારા દર્શન થઈ જાય છે ત્યાર પછી પ્રાણીના હૃદયમાં કોઈ પણ પ્રકારનો તાપ રહેતો નથી પ્રકારનો તાપ રહેવા પામતો નથી હું સમસ્ત મનોરથોની પૂરા કરનારો છું તેથી બધા જ કલ્યાણકામી પરમ ભાગ્યવાન સાધુજનો જીતેન્દ્રિય થઈને પોતાની સઘળી વૃત્તિઓથી મને જ પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે નારદજી કહે છે અસુરકૂળ ભૂષણ પ્રહલાદજી ભગવાનના અનન્ય પ્રેમી હતા તેથી મોટા મોટા લોકોને પ્રલોભનમાં નાખનારા વરદાનો વડે પ્રલોભિત કરવા છતાં પણ તેમણે તેમની તે વરદાનોની ઈચ્છા કરી નહીં जय कृष्ण राधे राधे इथे भागवते महापुराणे पारमहंस्या संता स्क अंतर्गत प्रह्लाद चरित्रमानो भगवानो स्तुन नामनो नवमो अध्याय समाप्त जय कृष्ण राधे राधे नारायण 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 श्रीमन्नारायण नारायण नारायण जय श्रीकृष्ण राधे